ગાંધીનગર જિલ્લાના માણસા પોલીસ સ્ટેશન ખાતે રેન્જ આઈજીની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો. ગુરુવાર બપોર બે વાગ્યા સુધી માણસા પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર યોજાયો હતો. રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના આગમન સાથે પરેડ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ લોકદરબારનું આયોજન કરાયું, જેમાં આગેવાનો સહિત સ્થાનિકોએ પોતાના પ્રશ્ન રજૂ કર્યા હતા. રેન્જ આઈજીએ સ્થાનિકોના પ્રશ્ન સાંભળી ઝડપથી નિરાકરણ કરવા આદેશ કર્યો હતો. સ્થાનિકો દ્વારા લોક દરબારમાં ટ્રાફિક સમસ્યા, પશુ ચોરી, કેબલ ચોરી સહિતના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી હતી. માણસા શહેરમાં સીસીટીવી કેમેરા નાખવાની જાહેરાત કરવામાં આવી. વધુમાં માણસા તાલુકામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જે એસ પટેલ, એસપી રવિ તેજા વાસમશેટ્ટી, ડીવાયએસપી પીડી મણવર, પીઆઈ પીજે ચુડાસમા, જિલ્લા પ્રમુખ અનિલભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી સહિત પોલીસ અધિકારીઓ અને સ્થાનિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર હરેશભાઈ ઠાકોર, માણસા.